મિત્રો, એક નંબર ટ્રેકિંગ છે અહીંયા, પડવાની બીક લાગે એવું. લા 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 લા. તો મિત્રો, અહીંયા લોકો એન્જોય કરે છે, રાસ રમેશ મસ્ત મજાના. તો મિત્રો, હાથ પકડીને આવવું પડે, નકર આમાં પડી જવાય એટલે. તો હેલો મિત્રો, બધા મિત્રોનું સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. તો અત્યારે મિત્રો સવારના 8 વાગી ગયા છે ને અમે ઉઠી ગયા, ફર્સ્ટ ક્લાસ ફ્રેશ થઈ ગયા છે, મોટું મોટું ધોઈને. તો અમારા ભાઈ ફોનમાં જોઈશ ને બારું તમને આગળ વ્યૂ બતાવું. ભાઈ પ્રશાંતભાઈ, જરાક વ્યૂ બહારનું બતાવો. જો મિત્રો, કેવું વ્યૂ છે, એક નંબર. તો મિત્રો, અત્યારે અમે આ ટેન્ટમાં હતા, આખી રાત અમે આમાં રહ્યા. બારો વરસાદ પણ આવતો હતો, આમાં કંઈ પાણી તો આવ્યું નહીં, મજા આવી. આમાં ઠંડી પણ નથી લાગતી, બાકી બહાર જાય તો ખાંગડા જેવી ઠંડી લાગે છે, બરફ પડે છે.
બરફ પડે છે. રાતનો બરફ પડતો હતો.
બાકી અમે રહેવાની મજા, પણ ચાર્જિંગના પ્રોબ્લેમ બહુ છે ઇધર ઓર ટાવર કા પ્રોબ્લેમ.
આમાંય પૂરું થઈ ગયું હતું મિત્રો.
તો મિત્રો, વિડીયો બધા બના રહેજો, વિડીયો જોવાની ખૂબ મજા આવી. તમે જવાના છે આમ ઉપર હાવ ઉટી ઉપર છે ને ટ્રેકિંગ કરવા જવાનું છે મહારાષ્ટ્ર બાજુ, મહારાષ્ટ્રની બોર્ડર હે કા?
ટ્રેકિંગ કરવા છે, મહારાષ્ટ્રમાં ગળી જવાનું છે.
મહારાષ્ટ્રમાં ગળી જવાનું છે નથી, આમ એક સેકન્ડમાં ડ્રાઈવ મારીને બોર્ડર છે ને, બોર્ડર બાજુ જવાના છે. પાકિસ્તાનની બોર્ડર પર આપણે જઈએ હવે દરિયામાં અહીંયાની. તો મિત્રો, અત્યારે સવાર સવારમાં નાસ્તો કરવા જઈ રહ્યા છે ને એના ટ્રાફિક તમે જોઈ રહ્યા છો, આખો રૂમ ભેરો ટ્રાફિક છે, એટલી એટલી ટ્રાફિક છે ને, કેમ કે 2-3 બસ ભેગી થઈ ગઈ ને એટલા માટે ટ્રાફિક થઈ ગઈ, એટલે જોરદાર બધી જબરદસ્ત. તમે વ્યૂ જોઈ રહ્યા છો, એક નંબર. આ ભાઈ અમારી વાટ જોતો હતો, એમને ફોન કર્યો કે આવો આવો. અહીં તો આખું બધું ભેરું. સમજે ભાઈ, આ ભાઈને ઠંડી લાગે, કેમ કે ઠંડી એવી જ લાગે ને, શિમલા જેવો માહોલ થઈ ગયો. જો તો તમે, એક નંબર ફરતો ફરતો. તો મિત્રો, નાસ્તામાં આવે છે ઈડલી ને ચટણી ને ચા. આ ભાઈ અમારે જોરદાર ઈડલી ખાય, આ ભાઈ અમારે ધીમે ધીમે ખાય ને મને તો ભાવતી જ નથી. બે બટકા ફેરે એમ થાય કે આ શું છે, આ ઘાસ ફૂસ જ લાગે છે મને ઈડલી ખાવામાં. બધા ક્યાં જ ફરતા ફરતા
ખાતર પડે, ખાતર પડે બધા.
હે ખાતર પાડે છે એમ. તો મિત્રો, અત્યારે ફાઇનલી અમે તૈયાર થઈ ગયા છે, હવે જવાનું છે ટ્રેકિંગમાં. નાસ્તો બાસ્તો કરી લીધો ને અમારા એક ભાઈ છે પ્રશાંતભાઈ આગળ વયા ગયા ને અમે બે પાછળ છે. તો હવે આગળ ખૂબ મજા આવી, બધી તૈયાર થઈ ગયા છે ને તંબુ માલી બધા નીકળી ગયા ટેન્ટ માલી ને. ટેન્ટ કહેવાય કે કેન્ટ કહેવાય એ ખબર નથી પડતી મને. હું તો કેન્ટ ખબર, ટેન્ટ કહેવાય, ટેન્ટ, ટી ટેન્ટ.
બિન સાજન ઝૂલા ઝૂલું મેં વાદા કેસે ભૂલ. બસ લા પણ રહેવા દે. વાવ નાઈસ. તો હવે ફટાફટ જઈએ અને અમેઝિંગ વ્યૂ નું મજા કરીએ ને થોડીક રીલ્સ ને બધી શૂટ કરી જ, બરાબર. તો ઇન્સ્ટાગ્રામમાં જે કોઈ ફોલો ન કરાય તો ઇન્સ્ટાગ્રામ બધા ફોલો કરી દેજો, કેમ કે એમાં છે ને ભાઈ એક નંબર રીલ્સ ને અમે નાખવાની છે, ફોટો બોટો બધું એમાં ડિસ્ક્રિપ્શનમાં અમે લિંક આપી દેવું, બરાબર. નાઈસ. તો મિત્રો અમારા બધા બધા ભાઈબંધ છે, અમારા મિત્રો એ બધા આવી ગયા છે કમ્પ્લીટ થઈને. કેમ છે ભાઈ?
ભાઈઓ તથા બહેનો, હવે આપણે જઈશું એવી સુંદર જગ્યાએ, તમને એટલી મજા આવશે, એટલી મજા આવશે કે ના પૂછો કેટલી મજા આવશે. બરાબર? તમને આગળ જઈને વ્યૂ બતાવશું. બરાબર? ઓકે,
એમાં પણ અમારા કુદરતી દ્રશ્યો, આ હા.
હા હા હા, મોજે મોજે.
એકવાર તમે બ્લોગ જોજો, બહુ મજા આવશે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ.
એક નંબર વાતાવરણ છે અત્યારે, કાંઈ ઘટે નહીં. તો આગળ અમે જાઉં બધા. તો મિત્રો અત્યારે ફાઇનલી અમે નીકળી ગયા છે, હાલતા હાલતા જઈ રહ્યા છે. જોવ તો ખરી ભાઈ પબ્લિક રાજા બધી છે, પાછળ એટલા છે ને આગળ એટલા છે. તો અમે તો જઈ રહ્યા છે પીછે પીછે. એક નંબર.
આ ભાઈને ફેશન બતાવ, ઓલા ભાઈને ફેશન બતાવ પાછળ.
તો મિત્રો વિડીયો બધા બના રહેશે તો વિડીયો જોવાની ખૂબ મજા આવી. ટ્રેકિંગ કરવા જવાના છે આજ જંગલમાં, બહુ બજારમાં પણ જવાનું છે ખરીદી કરવા. હાલતું હાલતું જ આ સફર કરવાનું છે, કેમ કે જંગલમાં તો બસ હાલે નહીં, આવો રોડ હોય તો હાલે. એક નંબર વ્યૂ આવે છે, કાંઈ ઘટે નહીં. તો મિત્રો અમે દોડતા દોડતા બધી ત્યાં આગળ વહી આવે, અમારી પાસે બધા અમારે ટ્રેકિંગ વાળા છે. તો મિત્રો અત્યારે પબ્લિક કેટલી બધી થઈ ગઈ તમે જો, દુનિયાની એક નંબર. બધા માણસો બધા જાય છે હવે સીધે સીધા. ઓલા લોકો ઓલી કરશે, આમ બધા આકોર છે. હજી નીચે અમારા માણસો બધા આવે છે ધીમે ધીમે. લોકો હાલી કે નહીં ને એટલે. જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ. તો મિત્રો અત્યારે ફાઇનલી ટ્રેકિંગ ઉપર જઈ રહ્યા છે. અવાજ થોડોક ઓછો આવીએ કેમ કે પવન આવે ફૂલ. માણસો તમે બધા જોઈ રહ્યા છો, પબ્લિક બધા ચડી રહ્યા છે ઉપર. તો મિત્રો અત્યારે ફાઇનલી અમે હાલતા હાલતા ઉપર પૂગી ગયા છે. બહુ મસ્ત વાતાવરણ છે, પણ આમાં મિત્રો એકલા ધવાડા જ દેખાય છે, કઈ ઘટે નહીં. હા હા, એકલો નેચરલ જ, આમ કઈ ઘટે નહીં. જુનાગઢ જેવું જ વ્યૂ આવે, પણ જુનાગઢ છે ને મતલબ આવું વ્યૂ એટલે આવું કઈ આમ જોવા ન મળે, આમ ખુલ્લું વાતાવરણ, આવું સપાટ ન જોવા મળે. કેમ કે ના સીડી હોય, સીડી હોય એટલે પછી આમ થોડું ઘણું હોય. અહીંયા બધું આમ ખુલ્લું આમ વાતાવરણ એટલે મજા આવે એક નંબર, કઈ ઘટે નહીં.
આ નીચે બધું છે, ખેતર બેતર બધું દેખાતું નથી આમાં કઈ નીચે ઓલી બાજુ.
હા નીચે મસ્ત છે, પણ અહીંથી કઈ ધવાડા છે ને એટલે દેખાય એમ નથી. એક નંબર.
कदम कदम पर यहाँ पर खतरा है,
यहाँ पर बहुत बड़े पहाड़ है और पहाड़ में से हमें गुजरना है।
खतरा पर
आगे क्या हो सकता है कुछ पता नहीं है, क्योंकि इधर बादल बादल सब है और पवन भी बहुत है।
कदम कदम फूक फूक कर चलना पड़ेगा हमें।
फूक के चलना पड़ेगा। તો મિત્રો ફાઇનલ અમે થોડાક ઉપર પહોંચી ગયા છે. હજી આનાથી ઉપર જવાનું હોય, પણ આમ ટ્રેકિંગ કરવાનું છે જંગલમાં. તો અમે બધીને આગળ જ છે, બીજા બધા રસ્તા વેણ છે. હવે બધા તમે વ્યૂ જોવો, એક નંબર, કંઈ ઘટે નહીં, મસ્ત નેચરલ સાપુતારાનું વ્યૂ છે. થોડુંક છે ને તે ખુલ્લું વાતાવરણ હોત ને તો મસ્ત આવત, પણ ખુલ્લું વાતાવરણ નથી અત્યારે, હાવ ઝાકળ જેવું છે, બધું ધૂંધળું ધૂંધળું થઈ ગયું. ખુલ્લું વાતાવરણ હોત ને તો મસ્ત થોડુંક આવત, શૂટ કરવાની મજા આવત એમ. और यहाँ पे हमारा एक फ्रेंड है, बूढ़ा हो गया है, उसके बाल भी सफेद हो गए हैं।
બુઢા નહીં હુઆ.
<laughs> તો મિત્રો અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો, અમારા આ ભાઈ પડી ગયા ખેલેદા ફેફડા.
તે મને કીધું નહીં ને કે હું ઉતારું.
હું વિડીયો ના, એમાં થોડું કઈ કહેવાનું હોય મારો ભાઈ બ્લોગ.
હા,
તો મિત્રો જોરદાર ટ્રેકિંગ આવી ગયું છે, એક નંબર, પવન ફૂલ છે ને ટ્રેકિંગ કરવાનું છે, અહીંથી ઉતરવાનું છે નીચે. બાપા કઈ ઘટીને આગળ તમને બતાવીએ કેવી રીતના ઉતરીએ એ. અમારા બધા આવી ગયા છે ખેલેદા ફેફડા.
ખાટક્યો તો કે હું ખાટક્યો તો કે
તો મિત્રો અત્યારે ટ્રેકિંગ આવી ગયું ફાઇનલી. તો અમારા બે બ્રધર ટ્રેકિંગ કરે છે, આગળ હું પણ ટ્રેકિંગ કરવાનું છે. અહીં ચાલતો ચાલતો નીચે જવાનું છે. એટલું બધી કઈ ખાસ નથી ભાઈ.
હું ખાટક્યો છે.
એ બાપા લે ઉતરવા દેજે, ઉતરવા દેજે. આ ના ના ઉભો રે ઉમેશ, ના ઉભો રે, બધા ઉતરતા હોય. એટલે અહીંથી મસ્ત છે લા ઉતરવાનું. ભરોસો અમને ભારી. મિત્રો આવું તો આપણે જુનાગઢમાં કેટલું બધું ઉતરી ગયા બરાબર. આવું ટ્રેકિંગ તો આપણે બહુ કર્યું. અહીંયા જો તમે નીચે ખાઈ કેવી છે જોરદાર જબરદસ્ત. જો આ બધા ઉતરે જ મિત્રો, એક નંબર. તો મિત્રો અમે જવાના છે આગળ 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 ટ્રેકિંગ કરતા કરતા, દોડતા દોડતા.
રિટર્ન અહીંયાથી જવાનું.
અત્યારે ટ્રેકિંગ ચાલુ કરી દીધું છે. પવન બહુ આવે છે અત્યારે અહીંયા. મિત્રો એક નંબર ટ્રેકિંગ છે અહીંયા, દોડવાની બીક લાગે એવું. લા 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 લા, ઓલા લોકો બિચારા પડી ગયા, સ્લીપ થઈ ગયા.
તો આમાં કોઈ મારો વિડીયો ઉતારતું હોય, કેવું મજા આવે, હું ટ્રેકિંગ કરતો હોઉં.
તો મિત્રો અત્યારે બે ગ્રુપ ભેગા થઈ ગયા અહીંયા. ઓલા લોકો આમ આંબેથી આવતા હતા, અમારું ગ્રુપ આખું પાછળ છે, તો અમે અહીંથી આવતા હતા. હવે એ લોકોને અહીંથી નીચે લઈ જવાનો પ્લાન કરી દીધો. એ લોકો અહીંથી નીચે લઈ જાય, પછી અમે અહીંથી ઉપર ચડી જાઉં. હજી જવું શું ચડવાનું છે તો કાંઈ ઘટે નહીં. તો મિત્રો અત્યારે સાપુતારામાં આપણા ફ્રેન્ડ મળી ગયા. કેમ છે ભાઈ?
બસ મજામાં.
કેવું લાગ્યું સાપુતારાનું ટ્રેકિંગ?
બહુ જોરદાર.
એક નંબર છે. રસ્તા ઉપર જવાનું છે. ફ્રેન્ડ મળી ગયા, રોકાઈ ગયા. તો મિત્રો ઘણા બધી ફ્રેન્ડ મળી ગયા અત્યારે
હાલો, આઈ એમ બેક. હાય, કોણ કોણ આવ્યો તમે?
અમે. તો મિત્રો અત્યારે ફાઇનલી અમે દોડતા દોડતા પૂગી ગયા. હા, સડી ગયો.
ઓલા બધીને પાછા મૂકી દીધા,
<laughs> ગ્રુપ પર બધીને ભૂલવાડી પાછળ મૂકી દીધા ને આગળ અમે એકલા બે વહી આવ્યા.
એકલા બે છે અહીંયા, કોઈ નથી.
કોઈ નથી, જો ખુલ્લું વાતાવરણ, એક નંબર, કાંઈ ઘટે નહીં. વાતાવરણ કેવું લાગ્યું કોમેન્ટમાં કહી દેજો બધા. એક નંબર જો, જોરદાર, જબરદસ્ત. તો મિત્રો અત્યારે ફાઇનલી અમે આ મહારાષ્ટ્રની બોર્ડર બાજુ જવાના છે. તો હવે ગ્રુપ વાળાને અમે મૂકીને આગળ વહી આવ્યા બે. તો અમે બે અહીંયા બે બેઠા છે. આ ઉમેશભાઈને અહીંથી તમે વાતાવરણ જો, એક નંબર છે, કાંઈ ઘટે, જોરદાર જબરદસ્ત છે. હવે અહીંયા ઘડીક બેઠીએ, એ લોકોની વાટ જોઈએ. લગભગ એ લોકોના ગાર્ડ અમને ખીજા હે તો ખીજા હે, કેમ કે અમે મૂકીને વહી આવે ને એ લોકોને એટલે ખીજા હે કે એકલા એકલા તમે કેમ ભાગી ગયા, તમને કંઈક થયું તો. આપણે દેશી છે ભાઈ, આપણે કાંઈ થઈ નહીં. આપણે જુનાગઢમાં ને બધે દોડતા જ હોઈએ. એ લોકો ધીમે ધીમે હાલે અને ધાંધિયા કરે. અમે કે બે અમે જઈએ, એ દોડે દોડે હોઈએ. હવે આમાં ટ્રેકિંગમાં બીજું કંઈ હોય નહીં. હે કે જા.
ઓલા હું લઈ આવું, મારે શું કેવું હવે, એને કેમ બોલો કરવું હવે? એ આવે છે હવે, વાંધો નહીં.
હા, એ લોકોની વાટ તો મિત્રો અત્યારે ફાઇનલી અમારું ગ્રુપ આવી ગયો. અમે ગ્રુપ ભેગા ભળી ગયા,
હા ભાઈ, થઈ ગયા.
કોઈને ખબર પણ પડી નહીં, કેમ કે અમે હિતાઈ ગયા હતા, ઓલા પર હિતાઈ ગયા હતા ને પાછળ બેઠી ગયા હતા.
પેલા પગી ગયા હતા તે લીધા આવશે. ઓલા કોઈ બોલે નહીં, કોઈ બોલે નહીં, કોઈ બોલે નહીં, તમારી ફાટી છે, કોઈ બોલે નહીં.
આ લોકો આવી ગયા ને કોઈ લીધા નથી ભાઈ. ઈ હું બેઠી હતી મારો ભાઈ. અમે એમ તો બહુ ચતુર ચાલાક છે. હા,
અમે હિતા ગયા હતા નીચે કઈ ઘટે
અહીંયા હિતાઈ ગયા ને એટલે કોઈને ખબર પડી નહીં. પછી આ લોકો અહીંયા આવે ને ફોટા પાડતા છે ને, તમે બી અહીં આમ ફરીને ના એના ભેગા હોય આવે.
કઈ નહીં ભાઈ. ઓલા નહીં કે ઓલા ખીજા ખીજા લા, કાંઈ ખીજાય નહીં લા ભાઈ.
તો મિત્રો અત્યારે બધા અહીંયા રીલ શૂટ કરે બધા, જો કઈ ઘટે નહીં, ફોટા ફોટા ક્લિક કરે, રીલ શૂટ કરે બધા, કઈ ઘટે નહીં. ડાન્સ કરે, જો આ લોકો ડાન્સ કરે, જો ડાન્સ કરે, એક નંબર. ચમક ચમક દો ચાક દૂમ.
ધૂમ ધૂમ મજા આવી મજા. saputara tracking. તો મિત્રો, અત્યારે ઠંડી બહુ લાગતી હે દિવસ મિત્રો અત્યારે, કેમ કે છે ને અહીંયા પવન બહુ છે. જો રવેડા ઉપર
ઉપર ઉપર ઊભા કરી નાખ.
આવ રવેડા ઊભા થઈ જાય એટલી ઠંડી છે. ને અમે બધા અહીંયા કેટલી વારથી ઊભા છે. હવે અહીંથી નીચે ટ્રેકિંગ કરવાનું છે, મહારાષ્ટ્ર તરફ જવાનું છે, બરાબર?
મહારાષ્ટ્રમાં જ છે અત્યારે.
મહારાષ્ટ્ર
ક્યારના?
તો મહારાષ્ટ્ર મિત્રો અમે પૂગી ગયા, મને ખબર નથી કે કયા પૂગી ગયા. વાવ, નાઈસ. મિત્રો, અત્યારે ફાઇનલી ટ્રેકિંગ કરવાનું ચાલુ. હવે આગળ અહીંથી નીચે ટ્રેકિંગ કરવાનું છે, તમે જોઈ રહ્યા છો. અહીંથી આમ બાબા સીધે સીધે લપસતું લપસતું જવાનું છે. તો મોબાઈલ મૂક દઉં. તો મિત્રો, હાથ પકડીને આવવું પડે, નકર આમાં પડી જવાય એટલે. તો મિત્રો, અમારા ઉમેશભાઈ છે ને, જા હોય ના વિડીયો શૂટ કરવા જ બાદી જશે. બહુ જોરદાર ટ્રેકિંગ કરવાનું છે અહીંયા સાપુતારા. જો કેટલું મસ્ત છે. ઓલી કરતા આમ ઉપર હાલતું હાલતું આવવાનું, અહીંથી આમ હાલતું હાલતું જવાનું, અહીંથી આમ જવાનું, અહીંથી આમ જવાનું, અહીંથી સીધે સીધું નીચે ઉતરવાનું. બહુ મસ્ત છે ટ્રેકિંગ. તો મિત્રો, અમે નીચે ઉતરી ગયા થોડાક. વાવ, નાઈસ નજારો એક નંબર આવે છે. હજી બધા હાથ પકડી પકડીને ઉતરે છે, ટ્રેકિંગ કરે છે. આમાં પડી જાય તો આમાં કંઈ નક્કી ન કહેવાય, બરાબર? તો મિત્રો, અત્યારે જંગલમાં અમે આવી ગયા છે. ફરતી બાજુ જંગલ જ છે, પહાડ ને જંગલ તમે જોઈ રહ્યા છો.
નથી જોઈ રહ્યા, જોઈ રહ્યા છું ભાઈ.
એક નંબર જંગલ છે. જો પાછળ બધા જંગલમાં હાલતા હાલતા આવે છે. જો હા ભાઈ, અમારે ફોટો શૂટ જ કરતો હોય ગમે ત્યારે. કા મારા ફોનમાં પેલા ચાર્જિંગ પૂરું કરી નાખ્યું ને, હવે એ ભાઈ એના ફોનમાં શૂટ કરે નીકળ્યો. મિત્રો, અત્યારે અમારા પ્રશાંતભાઈ થાકી ગયા.
જરાય નહીં દેખાય તમને?
હે, થાકી ગયો? અમને તો દેખાય કે થાકી ગયો.
બગડ્યા બગડ્યા બૂટ બગડ્યા જોઈ લો.
તો તારા બૂટ પાછા બહુ ઓલા રહીએ ને.
હોના ના હોના.
હા, બૂટ એટલા હશે ને મિત્રો, મારા બૂટ ફાટી ગયા. જો આપણે કઈ બૂટ બૂટ હાચવીએ નહીં કે ગારો ગારો થઈ જાય કે બારો બારો થઈ જાય, ધબ ધબાટી. તો મિત્રો, ફાઇનલ અમે નીચે ઉતરી ગયા. તમને બસ અમારી લેવા આવીશ. તો અહીંયા અમે આ ભાઈ જમરૂક લે, પ્રશાંતભાઈ કે જમરૂક ખાવા છે, તો જમરૂક લઈ લઈએ. અને અહીંયા વાતાવરણ જોવો તમે, એક નંબર, કાંઈ ઘટે નહીં. જો જોરદાર ડુંગર છે, જો એક નંબર વાતાવરણ છે, કઈ ઘટે નહીં. અમારો ભાઈ ઓલો પર જોતો ના, ઓલે કાંઠે જઈને એકલો એકલો ક્લિપ લેસ ના કાંક કોક ઠોકી દે ને. ઓય તારી જમરૂક લેવાના છે, પછી જમરૂક ખાઈ લઈએ, મજા આવે એ મજા એ મજે.
ઓલી બાજુ પર્વત જ છે.
તો મિત્રો, અત્યારે ફાઇનલી અમે જમરૂક લઈને આવી ગયા છે.
ઓલી બાજુ પર્વત પર્વત જ. એ સાઈડ બધા પર્વત જ છે, પણ અહીંયા પવન એટલો છે કે અવાજ.
જો આ ભાઈ અમારા મહારાષ્ટ્રના છે આ ભાઈ, તો એ ભાઈને અમે જમરૂક ખવડાવીએ છીએ મસ્ત મજાના.
ભાઈ બધા બેઠા બેઠા.
તો મિત્રો અત્યારે ફાઇનલી બસમાં બેઠી ગયા છે. હવે અમારે સ્ટોરી બોરી બધું મૂકે છે. મારા ફોનમાં 15% બેટરી છે, બેટરી પૂરી થઈ જાય. અહીંયા ચાર્જિંગનો બોર્ડ છે પણ આપણી પાસે ચાર્જર નથી અત્યારે હાલ. તો મિત્રો અત્યારે ફાઇનલી અમે જમવા આવી ગયા. તમારા પ્રશાંતભાઈને મેં પહેલા મોકલ્યા ચાર્જર લેવા, તો મારું ચાર્જર નહીં બે ભૂલીને વહી આવે. ફોન ચાર્જિંગમાં મૂકવાનો છે, અહીંયા બધીના ફોન ચાર્જિંગમાં મૂકવાના છે. ચાર્જિંગને થઈ ગયા છે એટલે તો અહીંયા લંચમાં બધી થઈ ગઈ લાઈન મોટી બધી, જો એટલી બધી મોટી લાઈન થઈ ગઈ આખી બધી. હવે ઘડીકમાં વારો નહીં આવીએ તો આપણે અહીંયા બેઠી જઈએ. તો મિત્રો અત્યારે ફાઇનલી અમે જમીને આવી ગયા છે ટેન્ટમાં, ચાર્જિંગ કર્યું, અડધી કલાક પોણી કલાક કલાક બેઠા હે. હા, બે ફોન બે ત્રણ ચારે ચાર ફોન ચાર્જિંગ કર્યા, બે પાંચ ફોન ચાર્જ કર્યા, બે મારા બે આ ભાઈના ને એક આનો, 5 ફોન ચાર્જ કર્યા ને પછી આવ્યા ટેન્ટમાં.
2 કલાક.
તો હવે ઘડીક આરામ કરીએ ને પછી પાછા જાઉં આમ ઓલી બાજુ આપણે ફરવા જવું છે થોડુંક બજાર ને એકવાર જઈએ.
અમારે જો આ ખોટો ખોટો ભાઈ વિડીયો ઉતારે જો,
તો મિત્રો અત્યારે ફાઇનલી અમે ટેન્ટમાં બહાર નીકળી ગયા. થોડી થોડી ઠંડી લાગે કેમ કે અહીંયા અમે આવ્યા છે ને ત્યારનો સૂર્ય જોવા નથી મળ્યો ને સવારથી સાંજ સુધી આખી રાત વાતાવરણ જો આવું ધૂંધળું વાતાવરણ છે, મતલબમાં એકલું બધું ધૂંધળું જ દેખાય.
બરાબર. હવે અમે આગળ જઈએ, રસ્તામાં બહુ મસ્ત રસ્તો છે, બરાબર. આ ભાઈ સમુદ્રી લુટેરા એના વિડીયો ઉતારે. હવે આગળ બજાર,
કેમ લાગે કે લેજા? તો મિત્રો અત્યારે અમે હાલતા હાલતા બજારમાં જઈ રહ્યા છીએ.
બજાર
આપણે બજાર છે બાજુમાં, ત્યાં બજાર મળી જાય તો અમને સારું. અમે હાલતા હાલતા નીકળ્યા તો કરી, તો અમારા પ્રશાંતભાઈને અમે બધા નીકળી ગયા. તો હવે જઈએ બજારમાં. કેમ છે વાતાવરણ? એક નંબર.
જો
તો મિત્રો અત્યારે ફાઇનલી આપણે સાપુતારાની બજારમાં આવી ગયા. બહુ મસ્ત મજાની બજાર છે, એટલી બધી દુકાનો ને બધું સામાન તમારે જે જોતું હોય એ બધું મળે.
કઈ ગાડી આપણે ઊભી.
સાયકલો બાયકલો બધું મળે. જો એક નંબર ગાડીઓ આવે, ટુ વ્હીલ જોતી તો ગાડી મળે, નાના છોકરાની ગાડી મળે, ચશ્મા બસમાં લે તો ચશ્મા મળે. નાની એવો રિવરફ્રન્ટ છે અહીંયા, એક નંબર. ચપ્પલ બપ્પલ લેવો હોય તો મળે. પછી અહીંયા ખાવાનું બાવાનું બધું મળે. એક નંબર સાપુતારાની બજાર છે ભાઈ. સાપુતારા વાળા કોઈ વિડીયો જોતા હોય તો વિડીયોને લાઈક કરી દેજો ને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અહીંયા ગન ટ્રેકિંગ છે તો ગન એ તમારે બધું. વાહ વાહ, અહીંયા ઝાડવા પડવાનું બધું એક નંબર છે, ફૂલ ને બધું બહુ મસ્ત. તો મિત્રો અહીંયા બોટિંગ છે, તમારે બોટિંગ કરવી હોય તો અહીંયા બોટિંગ પણ થાય.
આપણે ફોટિંગ મોટિંગ નથી.
અમારે કરવી નથી કેમ કે આખો વરસ હું બોટમાં જ બેઠું. આ તો તળાવ છે, હું તો દરિયામાં હોય. આ તો તળાવ છે, આમાં તો કંઈ હોય નહીં, આ તો નોર્મલ હોય, મીઠું પાણી હોય એટલે પડી પડી જાય તોય વાંધો આવે નહીં. જો આ બધા બોટિંગ કરે છે, એક નંબર, બધું મસ્ત, કંઈ ઘટે નહીં. તો મિત્રો અત્યારે અમે આવી ગયા ચા પીવા, એક નંબર. હા ભાઈ જો વ્યસ્ત થઈ ગયા તો ચા આગળ પીને પછી પાછા જાય આમ કાંક ડોડો બોડો ખાયું, મકાઈ બકાઈ મસ્ત મજાના. તો મિત્રો ફાઇનલી અમારે ચા આવી ગઈ, એક નંબર. કેમ છે ચા? હે
હા, જોરદાર હો ભાઈ.
ચા મિત્રો અહીંયા બહુ ઓછો અમને પીધો, સવારમાં પીધો તો પછી પીધો જ નતો.
હા, સવારે કેટલો ખાધો હતો?
સવારે 2 કપ ચા પીધો હતો ને ભાઈ, 2 કપ પીધો તો પછી ચા નતો પીધો. ત્યાં 10 વાગે ચા પીવો પડે, પછી 3 વાગે પીવો પડે.
કે તો કરે આ ઓલી પત્તી વાળો છે, પત્તી વાળો એ થાય ને.
ને આ છે ને લીલો લીલો ચા નાખેલો પત્તી વાળો, હા લીલો તાજો, આમાં લીલી ચા આવે ને એ પણ નાખી, બહુ મસ્ત ટેસ્ટ આવે છે, કંઈ ઘટે નહીં. તો મિત્રો અત્યારે અમે ફાઇનલી આવી ગયા છે ફૂડની પેલું મસ્ત મસ્ત ખાવાની ચોકલેટ બોકલેટ હોય ને એની દુકાનમાં. જો કેટલી મસ્ત મજાની ચોકલેટો છે, જો બધું મુખવાસ બુકવાસ ચોકલેટ બોકલેટ બધું મળે. જો અમારા ઉમેશભાઈને બજારમાં રખડીએ, હવે કંઈક સારું લાગીએ તો લઈયું. એટલે બસ અહીંયા બહુ મસ્ત. તો મિત્રો અત્યારે અમે આવ્યા સાપુતારાના બસ સ્ટેશને. સાપુતારાનું બસ સ્ટેશન તમે જો કેવું છે,
હે
રિનોવેશનનું કામ ચાલુ છે લગભગ. આ રિનોવેશનનું કામ ચાલુ છે. સાપુતારાનું બસ સ્ટેન્ડ છે, જો મસ્ત છે બસ સ્ટેશન બને છે. આમ બહુ બહુ મોટું તો નથી પણ મસ્ત છે. આપણે ઉના છે ને એવું છે, સેમ ટુ સેમ ઉનામાં છે ને એવું છે. તો મિત્રો અત્યારે અમે આવ્યા હતા રોઝ ગાર્ડનમાં. તો અમે રોઝ છે ને થોડા થોડા દેખ્યા છે ક્યાંક ક્યાંક, જોઉં તમે. વાવ નાઈસ. જો આમાં વ્હાઈટ વ્હાઈટ છે ને,
એક નંબર,
એક નંબર. અમે કેટલું હાલીને આવે ખબર? કેટલું કેટલું હાલીને આવે લગભગ?
3-4 કિલોમીટર થઈ ગયા.
હા, 3 કિલોમીટર તો હોય.
130 કિલોમીટર જેટલું.
130 કિલોમીટર ના, એ 3 કિલોમીટર.
ત્યાં તો સુરત આવી જાય.
હા, 130 કિલોમીટર સુરત આવી ના, 160 કિલોમીટર થતું હોય સુરત આવી છે.
સુરત આવી. હા, તો આપણે સુરત જઈ હાલતા હાલતા.
જાવું સુરત?
હા, હાલો સુરત આવી જાય.
હાલો હાલો જાય સુરત.
સુરત હાલતા હાલતા.
તો મિત્રો અત્યારે ફાઇનલી અમે જમીન આવી ગયા ટેન્ટમાં. તો અમારે એક માણસ તો હુઈ ગયો છે. તો હવે મિત્રો મળી ગયા હવે સવારે એક ન્યૂ વિડીયોમાં. ઓલા બધા રાસ રમેશ ગીત વાગે છે ને એ બધા ના છે, રાસ રમેશ ચાલુ વરસાદમાં, ને અમે આગળ હુઈ જાઉં. સવારે પાછું ટ્રેકિંગમાં જવાનું છે. તો મળીએ આપણે બાય બાય નવા વિડીયોમાં સવારે.
ભાઈઓ, લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો.
<laughs>